નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશમાં જ્યારે ખેડૂતો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા હોય છે ત્યારે તેમના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે કે ખેતરમાંથી નિંદામણ કેવી રીતે દૂર કરવું? નિંદામણ માટે કોઈ પ્રાકૃતિક દવા હોય તો જણાવો. તો તેમના પ્રશ્નના નિરાકરણ માટે Wheel hoe એ કે જે સંપૂર્ણ રીતે ભારતમાં બનાવેલ ખેતી માટે બહુ ઉપયોગી હાથ વડે ચલાવવામાં આવતું સ્માર્ટ હેન્ડ ટૂલ છે. કોઈપણ પ્રકારનું પેટ્રોલ, ડીઝલ, બેટરી ચાર્જિંગ કે એન્જિન વગર કામ આપનારું, ખેડૂતની કમાણી વધારનારું અને મજૂરી ઓછું કરનારું સાધન છે. Wheel hoe ઓજારમાં મુખ્યત્વે માઉન્ટિંગ પ્લેટ, હેન્ડલ, લોખંડના વ્હીલ, દાંતા, રામ્પ, બંડ ફોર્મર કે પ્લાઉ પડખા જેવા ભાગો હોય છે, જેની મદદથી પાર્ટસને વિવિધ રીતે ફિટ કરી જમીનમાં ખેડ કરવા, નિંદામણ દૂર કરવા અને નિક કે પાળા બનાવવાના કાર્યો કરી શકાય છે.
હવે ખેડૂત મિત્રો, Wheel hoe સાધનને કેવી રીતે ચલાવવું તે જાણો. સૌપ્રથમ જરૂરિયાત મુજબના એટેચમેન્ટ વાળું Wheel hoe ફિટિંગ કરીને તૈયાર કરો. ત્યારબાદ તેનું હેન્ડલ વપરાશકર્તાની અનુકૂળતા મુજબ સેટ કરો. Wheel hoe વડે ઝડપથી અને સારું પરિણામ મેળવવા માટે તેને પુશ પુલ પદ્ધતિથી, મતલબ કે આગળ અને પાછળ ચલાવવું જોઈએ, એટલે કે બે ફૂટ આગળ ધક્કો મારી એક ફૂટ પાછળ ખેંચવું જોઈએ. આમ કરવાથી ખૂબ ઓછી તાકાતથી સારું કામ કરી શકાય છે. નિંદામણ માટે ત્રણ પ્રકારની બ્લેડ એટલે કે રામ્પ આપવામાં આવેલ છે, જે આગળ પાછળ વીસ ડિગ્રી ઝૂલતી હોય છે, જેથી જતા આવતા બંને વખત કામ કરે છે. ટૂલ સેવું કે કરાર કરવું હોય તો ટૂલ બારમાં આપેલા સેટિંગથી વ્હીલને જરૂર મુજબ ઉપર નીચે કરી શકાય છે. Wheel હોની જરૂરિયાત ના હોય ત્યારે તેના બ્લેડ, દાંતા અને પ્લાઉ જેવા પડખાને કાટ પ્રતિરોધક પ્રવાહી, તેલ અથવા ગ્રીસ લગાવીને મૂકવા જોઈએ.
હવે મિત્રો, Wheel hoe સાધન વાપરવાથી શું શું ફાયદો થાય છે તે તમને જણાવીએ. છોડની બે લાઇન વચ્ચે છ ઇંચથી લઈને તેનાથી મોટા કોઈપણ ગાળામાં નિંદામણનું કાર્ય અસરકારક રીતે કરી શકાય છે. નિંદામણ ખૂબ જ સરળતાથી કાઢી શકાય છે. નિંદામણનાશક દવાઓનો ઉપયોગ ઘટાડી શકાય છે. એક જ વ્યક્તિની જરૂર પડતી હોય ખેડૂત જાતે વાપરી શકે. જરૂર પડે ત્યારે ઉપયોગમાં લઈ શકાય તથા પાકનો ઉત્પાદન ખર્ચ ઘટાડી શકાય છે. એક જ ટૂલ બાર પર વિવિધ પ્રકારના એટેચમેન્ટ, સાધનોનો ઉપયોગ કરી શકાતો હોઈ નજીવા રોકાણ ખર્ચમાં બહુવિધ કાર્યો કરી શકાય છે. મહિલાઓ પણ ખૂબ સરળતાથી વાપરી શકે છે. જરૂરિયાતવાળા ખેડૂતોને ભાડે આપીને કે ભાડેથી કામ કરીને આર્થિક રીતે સદ્ધર થઈ શકે છે.
ત્રીસથી પાછા એમ એમ એટલે કે દોઢથી બે ઇંચ જેટલી ઊંડી ખેડ કરી શકે છે. બળદથી થતા મોટાભાગના કામ આ ઓજારથી થતા હોઈ બળદના નિભાવ ખર્ચમાંથી મુક્તિ મળે છે. એન્જિન વગરનું હોવાથી ધુમાડો કે ગેસ નીકળતા નથી, તેથી તેનાથી થતા નુકસાનથી બચી શકાય છે. પેટ્રોલ કે ડીઝલની જરૂર નથી, જેથી પ્રદૂષણ ઘટાડવામાં મદદ મળે છે. ઘન જીવામૃત ખાતરનો પૂરેપૂરો ફાયદો લઈ શકાય. પ્રાકૃતિક ખેતીની પદ્ધતિને વેગ આપી શકાય છે.
ખેડૂત મિત્રો, વ્હીલ હો સાધનનો ઉપયોગ કેવી રીતે અને કઈ કઈ જગ્યાએ થઈ શકે તે સાંભળો. આંતરખેડ, નિંદામણ, ખાતર નાખીને માટી વાળવા, છોડના થડને આધાર મળે અને મૂળ મજબૂત થાય તે સારું માટી ચડાવવા જેવા મુખ્ય કાર્યો થઈ શકે છે. ભારે વરસાદથી ટીપાઈ ગયેલ જમીનને પોચી બનાવવા ઉપયોગ કરી શકાય છે. હાઈ આર્કનો ઉપયોગ કરીને છોડની નજીક ખેડ અને નિંદામણ કરી શકાય છે. બટાકા, લસણ જેવા જમીનની અંદર થતા વિવિધ પાક વાવવા માટે, ચાસ બનાવવા માટે અને ચાસ પૂરવા માટે વાપરી શકાય છે. દરેક પ્રકારના પાક અને દરેક પ્રકારના લાઇનમાં વાવવામાં આવતા શાકભાજી, કઠોળ, ફળ, ફૂલ, ઔષધીય પાકો વગેરેમાં ખેડ અને નિંદામણ માટે વાપરી શકાય છે. બાગાયત પાકોમાં ઝાડની નીચેથી નિંદામણ દૂર કરવા, ખેડ કરવા અને નિંક કરવા માટે ખૂબ ઉપયોગી છે. સાંકડી જગ્યામાં સિંગલ વ્હીલ હોથી નિંદામણ અને ખેડ કરી શકાય છે. બહુ ચોકસાઈથી નિંદામણ કરવા ડબલ વ્હીલનો ઉપયોગ ખૂબ સારું પરિણામ આપે છે.
તો ખેડૂત મિત્રો, હવે આપ આ સાધનનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં નિંદામણ દૂર કરી શકો અને નિંદામણને પાકના ચાસમાં પાથરીને આચ્છાદન તરીકે ઉપયોગ કરી શકો છો. આ વિડિયો શાંતિપૂર્વક જોવા બદલ આપશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ.